સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકર સંક્રાંતિના કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વિર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી બહોળી સંખ્યામાં કોલી સમુદાયના લોકોએ હાજરી આપી. સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકર સંક્રાંતિના દિવસે પ્રથમ વખત કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોલી ઠાકોર સમાજના લોકો પોતાના વતન ખાતે પહોંચી વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રા શરૂ કરી, જે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ પરત ગામના ચાંચર ચોક ખાતે પહોંચી, જેમાં મોટી સંખ્યામાં બાઇક, ગાડી અને સાધુ સંતોની શણગારેલ બગ્ગીઓ સાથે મોટી સંખ્યામાં જનસમુદાય ઉમટ્યો હતો. અખિલ કોલી ઠાકોર જાગૃતિ મંડળ સમાજના કાર્યકરોએ જહેમત ઉઠાવી આગેવાનોએ વીર માંધાતાજીની આ પહેલી રેલીમાં ઉમટેલા જનસમુદાય અને શાંતિપૂર્વકના આયોજનને બિરદાવ્યું અને સમાજમાં કુપ્રથા, વ્યસન મુક્ત બનાવવા સમાજની એકતા સાથે શિક્ષણમાં રુચિ દાખવી આગળ આવવા આહવાન કર્યું. જેમાં કોલી ઠાકોર સમાજના પ્રમુખ રતિલાલ અખિયાણી, ખેંગારભાઈ મઢુતરિયા, રૂડાભાઈ ભોરિયાણી, કનુભાઈ સુરાણી, બાબુભાઈ ડુંગરાણી, કાનજીભાઈ ભેમદુકિયા, વાલાભાઈ ભોરિયાણી, દયાલભાઈ પગી, ધાનાભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે બલદેવ ઠાકોર, રાધનપુર.
14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે છાણશરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે. આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ જાય છે અને સમાજમાં એકતા રૂપી આ માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે, સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. આગળના સમાજમાં સમાજનો વિકાસ, શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી માંધાતાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી.
બહુ આજે છાણશરા ગામે વીર માંધાતા મહારાજના આપણા અમારા કોળી સમાજના ઈષ્ટદેવ એવા વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં બહુ અમને આનંદ આવ્યો, કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન પધાર્યા, સંતો પણ અમારી સમાજના પધાર્યા, એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો. ખૂબ ખૂબ આભાર. જય વીર માંધાતા.